તો હાડુભાઈ પધરાવાની કોશિશ કરે છે અત્યારે. જો ગયા, એ ગયા.
तो मेरा काम हो जाएगा। कोई बात नहीं मैडम, 4 लाख रुपए तक का बहुत अच्छा। आपको चाहिए तो 20-25 हजार में आपको भी दे दूंगा उसमें से।
તો પેલા એ ભાઈએ 20 કીધા, હવે પછી મને 30 કીધા, એટલે મેં કીધું કે ભાઈ 20 જ કીધા, તમે 30 નહીં. એટલે ભાવમાં પેલા તમે નક્કી કરીને બેજો, ઓળખામ બેહો તો. હલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તો ફરી એક નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ગયા વ્લોગમાં તમે જોયું હશે કે બૈરું ગયું હતું પિયર, એટલે મારું બૈરું પિયર ગયું હતું એ વ્લોગ હતો. આજે હું લેવા આવ્યો છું મારા બૈરાને, જો તૈયાર થઈને આ બધા બેન્ડ વાજાવાળા મારા સસુરાલ છે. તો સૌથી પહેલાં હું તમને મહાદેવના દર્શન કરાવો. અહીંયા જુઓ તમે, આ છે ઋણમુક્તેશ્વર મહાદેવ. લગભગ બહુ ઓછી જગ્યાએ જ્યાં છે જ્યાં શિવલિંગ નહીં પણ શિવજી મૂર્તિ સ્વરૂપે હોય, એમાંનું એક આ છે ઋણમુક્તેશ્વર મહાદેવ. અને જો આ એક બીજો વ્લોગર છે અમારે કાવું બેને તૈયાર થઈ ગયા છે આ બધા બેન્ડ વાજાવાળા. જો અમારા હાડુભાઈ છે, પાટલા હાહુ છે, અમારા સાસુમાં છે. હા, એ કરો આમ.
હાય.
હા, એ ને આ અમારા ભાભીજી કમ પાટલા સાસુ કમ મોટા બેન, બરોબર ને? લાલબલ ટોપી પહેરીને જવો ઉપડી તૈયાર થઈ ગયા છે બાબલા જેવા. અમારા કાવું બેન તો જો બધા ત્રણે બેનો બેન્ડ વાજાવાળા હરખા કપડાં પહેર્યા છે, મેચિંગ મેચિંગ.
મારા
મારા ચપ્પલ અહીંયા પીડા છે, ચપ્પલ પહેરલો, શૂઝ નથી પહેરવાના, કેમ કે જવાનું છે કંઈક એવી જગ્યાએ કે જ્યાં શું છે, આપણે જઈએ છીએ અહીંયા દિવેરમાં શું છે?
દિવેર છે, બીચ છે,
બીચ ઉપર દરિયો છે કે દરિયો છે, બીચમાં જવાનું છે.
દરિયો છે, નદી છે, નદી,
જાઓ તમે બધા સોસાયટી હે,
નદી છે? કઈ નદી? કઈ નદી?
નર્મદા કે
તમે પાછળ
નર્મદા.
હે દિવેર કઈ નદી છે?
બેસવાનું તમારે બધા નર્મદા
નર્મદા, નર્મદા નદી.
નર્મદા નદી છે ને આ જો બૈરું ને મારો છોકરો નવો તૈયાર થઈ ગયા છે. ચંકીભાઈ,
નહીં નહીં કરવા જવાનું છે.
આ બે ગાડી આવી ગઈ છે, એક ગાડી નીચે પડી છે, એક ગાડી અહીંયા છે હાડુભાઈની, લઈને જવાનું છે અમારે. ને કાંઈ નહીં, બન્યા રહેજો બધા વ્લોગમાં. ડીકી બીકી ખોલીને સામાન મૂકી દઈ.
ખાવાનો ખબર પડે છે, તઈને ત્રણ જણની હરખે છે.
અમારા મહારાજ સસુરજી બેસી ગયા છે ગાડીમાં, જો અહીંથી આગળની સીટ ઉપર છોકરાઓ બધા એ ગાડીમાં બેસે, વડીલો બધા આ ગાડીમાં.
વડીલો આ ગાડીમાં નહીં, વડીલો ઓલી ગાડીમાં છે.
અને બિચારાઓને એકલા એકલા એમ.
પાર્ટી આ ગાડીમાં છે.
અને આને પણ મારતો વાત જ કઈ છે ને.
અમે હાડુભાઈ ને અમારા લાલભાઈ મોટા ભાઈ છે,
એવું અમે થવા દેશું નહીં, એ ત્રણેય અલગ રહેશે.
અમે ત્રણે આ ગાડીમાં જવાના છીએ, ત્રણે સમદુખિયા અમે, ને તમે ત્રણે બેનું સમદુખિયા ઓલી ગાડીમાં, બરોબર?
સમદુખી.
અમે તો બહુ સુખી છીએ.
તો અમે સુખી જ છીએ, અમે કેમ કહીએ છીએ?
અમે તો ટેટા લઈને આવીએ.
એટલે જેને ત્રણેયને અમે જો તમે ત્રણે કેમ હરખા ટી શર્ટ પહેરે? તમે અમારે ત્રણેયને હરખું હા બ્લેક પહેરવું તો અમારે મેચિંગ થઈ જાય.
તમે બ્લેક ના પહેરી લ્યો.
જો આ બે હાડુભાઈ તો બ્લેક પહેર્યું છે, હું બ્લેક લાવતો તો પછી નથી પહેર્યું.
તો પહેર દો, હજુ પહેર દો, હોય તો છે બ્લેક.
ના ના, નથી લાવ્યો, નથી બ્લેક.
કાંઈ નહીં, બનાવી રહેજો, બતાવીએ તમને અહીંનો વડોદરાનો બીચ.
આગળ
તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ. જો અમારી સાથે વ્લોગમાં છે શ્લોકભાઈ ભટ્ટ, મહાન વ્લોગર, વિશુબેન છે. તો જો અમે નીકળી ગયા છીએ, જઈએ છીએ. અહીંનો નર્મદા કિનારે છે, શું કહેવાય, નર્મદા ને,
નર્મદા કિનારે દિવેર ગાંવ
નર્મદા કિનારે દિવેર ગામ છે ને, ત્યાં આમ બીચ જેવું છે, નાવા જેવું છે, બહુ મસ્ત જગ્યા છે. નર્મદામાં નાવા મળે એટલે એક સૌભાગ્યની વાત કહેવાય આપણા માટે તો, કેમ કે નર્મદા માતા પવિત્ર નદી, એમાં અત્યારે ભર ઉનાળે નાવાની. બતાવું તમને, બહુ અદ્ભુત જગ્યા છે, બન્યા રહેજો બધા બ્લોગમાં.
तो मेरा काम हो जाएगा। कोई बात नहीं मैडम, 4 लाख रुपए तक का बहुत अच्छा। आपको चाहिए तो 20-25 हजार में आपको भी दे दूंगा उसमें से, पर अपने दोनों का काम हो जाएगा।
नहीं मैम, मुझे नहीं चाहिए सर।
नहीं नहीं मैडम, ये कर देना पक्का तुम। आपका नंबर ऐसा हो तो ये नंबर पर मैं कॉल करता हूँ वापस। अभी अभी एक जगह पर ऐसा पैसा लेने के लिए आया हूँ मैं, वापस कॉल करता हूँ मैं।
ठीक है।
आप जो चाहिए वो दूंगा।
ओके ओके, आ जाओ।
ओके ओके मैम, मुझे ये कार्ड कर देना, मुझे 4 लाख की बहुत ज़रूरत है अभी।
કાપી નાખ્યો. એસબી વાળાનો કોલ આવ્યો હતો અને એ લોકો કહે છે કે તમારી ક્રેડિટ કાર્ડ અપ્રૂવ થયું છે, તમારે જોતું હોય તો. ઓલરેડી 2 ક્રેડિટ કાર્ડ તો છે મારા હાડુભાઈ પાસે, કે ત્રીજું, એ કે એક હોય તો બીજું ન મળે, પણ 2 તો છે જ, ત્રીજાનું અપ્રૂવ આવ્યું હતું. એટલે બધા ખોટા હોય છે, કંઈ હોતું નથી. એટલે આવી સ્કીમમાં તમે કંઈ હલવાઈ જતા નહીં, ધ્યાન રાખજો.
ધ્યાન રાખે.
તો જુઓ તમે અહીંના રોડ રસ્તા જુઓ, લીલોતરી એક નંબર છે આખા રોડમાં, એક નંબર.
લાવો કહી દઉં, લાવો કહી દઉં.
શ્લોકભાઈ કંઈક કહેવા માંગે છે આપણા વ્લોગમાં?
એક ને બે શબ્દ કહી દીધા.
બીજું કાંઈ આગળ કંઈક તો બોલો, કંઈક કંઈક
નહીં, બીજું કઈ નહીં. અત્યારે જઈએ છીએ નાસુ ન્યા, તમને દેખાડશું, તો વ્લોગમાં બિના રહેજો.
નાસો એ દેખાડશો.
એટલે તો જઈએ છીએ.
ये
ત્યાં શું શું છે તમે જઈ આવ્યા પહેલા કેવા?
ગયો તો પણ ઘણો ટાઈમ થઈ ગયો એને.
મજા નહીં.
શું શું હતું ત્યાં તમે ગયા ત્યારે?
ન્યા હાંડિયો હતો.
ઊંટ હતો, ઘોડા હતો,
પછી હાંડી હતો, પછી બીજું શું હતું?
હા, એવું બધું હતું. ઘોડો હતો.
પછી ખાવા પીવાનું કઈ મળે છે ત્યાં?
ઓ મકાઈ
હા, એ બધું તો મને બહુ ખબર છે.
શું મળે, શું મળે ત્યાં?
મકાઈનો ડોડો મળે, પછી પાપડીનો લોટ મળે, એવું બધું મળે ત્યાં.
હા,
તો બને વ્લોગમાં હું તમને બધું દેખાડીશ જ, તમે ચિંતા હું કામ કરો?
પાપડીનો લોટ, આપણે પાપડીનો લોટ ને બધું શું હોય તમે લાઈવ બતાવશે શ્લોકભાઈ, કે આપણે કાઠિયાવાડમાં તો કંઈ એવું મળતું નથી ત્યાં, એટલે અહીંયા કહેવાય કે ગુજરાતની, કયું ગુજરાત કહેવાય?
હા, બતાવજો આજે. હા, નથી મળતો. હા,
તો બન્યા રહેજો બધા. શ્લોકભાઈ તમને સંપૂર્ણ માહિતી આપશે, ત્યાં જઈ આવેલા છે, જાણીતા છે, કહેવાય ને કે જે અનુભવી છે ત્યાંના. તો તમે બધા બન્યા રહેજો, બધા ક્યાંય જાત મજા આવે, એકદમ ઠંડક છે, ગરમી છે એટલી તોય ત્યાં ઠંડક લાગે છે, કારણ કે અમે એસીમાં બેઠા છીએ. કારણ કે અમે એસીમાં બેઠા છીએ એટલે બહાર નીકળ્યા પછી ખબર પડે હકીકત શું છે એમ.
જો મંદિર કેમ છે બને.
મંદિર બંદિર હવે ચકાચક છે બધું અહીંયા.
મોર ક્યાં ભરી ગઈ? મંદિરની ઉપર કપડું છે, એ મોર નથી, કપડું છે. આને મોર દેખે, ક્યાં ગઈ? તો ફાઇનલી અમે લોકો દિવેરના રસ્તે પહોંચી ગયા છીએ. હવે બસ 2-5 મિનિટમાં આવી જાય. ના કંઈક મોટા પાયે ડખો થયો છે, કોકના ડખામાં આપણે જોવાનું છે શું છે અંદર.
આ જો તમારા બ્લોગ ને ઓળખે છે, હાવ આ ઈકોમાં હાઈ કરે તમને. સબસ્ક્રાઇબર છે.
અહીંયા થઈ ગયો છે ડખો મોટા પાયે, જોવો તમે. કોણ છે? તો ફાઇનલી ડખામાં એવું હતું કે એક ભાઈ દારૂ પીને ડુપ્લિકેટ પોલીસ બનીને એ બધાની ગાડી રોકીને ચેકિંગ કરતો હતો ને પૈસા ઉઘરાવતો હતો. તો ત્યાં જઈને વિડીયો ઉતાર્યો મેં, જરીક મૂકું છું. બધા બહુ મારે છે એટલે બહુ નથી મૂકવાનો, પણ થોડો ઘણો છે એ તમને બતાવું. પણ આવા માણસોથી ધ્યાન રાખજો, તે જ છો બધા, કેમ કે અહીંયા લોકોને અત્યારે ફૂલ અવર જવર છે. નર્મદાના કાંઠે બધા ગાડી લઈને નાવા જતા હોય, એ લોકોને કપલને ને બધાને ફેમિલીવાળાને રોકીને પૈસાનો તોડ કરતો હતો. એટલે બધાએ થોડોક મેથી પાક ચખાડ્યો છે ને એ બધું બરોબર કર્યો છે. અને અત્યારે લઈ જાય છે પોલીસ સ્ટેશન. મેં કીધું તમે પોલીસ સ્ટેશન લઈ જવાના, ત્યાં એને ગાડી હોટો ભરાવી ગયો એટલે એ લઈ ગયા છે અત્યારે પોલીસ સ્ટેશન. એટલે આવા લોકોથી ચેતજો તમે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ દીવે. જો અહીંયા ગાડીઓના થપ્પા લાગી ગયા છે, જ્યાં જો અહીંયા લાગ્યું ગાડી ગાડી ગાડી. અમે ગાડી પાર્ક કરી દીધી છે. બહુ ટ્રાફિક છે અત્યારે તો. જો આમ નર્મદા માતાજીના દર્શન કરવા જાઉં, ત્યાં નાહું ઘડીક, તમને બતાવું. પણ એ પહેલાં હું એકવાર નાહવા માટે નાઇટ ડ્રેસ પહેરી લઉં, પછી પાછો મળું. તો ફાઇનલી કપડાં બપડા બદલીને થઈ ગયા છે તૈયાર. જો આ બધા રસ પીવા તૈયાર થઈ ગયા છે. જો લાઈનમાં ઉભા છે. શું પીવાનું છે? શેરડીનો રસ પીવાનો છે?
હે?
રસ પીવડાવો છો?
હા, રસ પીવડાવીએ. લઈ લો.
બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જુઓ જો મહારાજ બધાને રસ પાઈ છે. ચંકી ભાઈ દાદાને ખોળામાં બેસી ગયા છે.
આ વખતે તો જો સુવિધા છે, ટ્રેક્ટર વાળા લઈ જાય છે એમ.
એમ તારે ટ્રેક્ટરમાં જવાનું છે?
ના, હું તો ચાલતા જાય. તમે?
છોકરાઓને બેહાડ દેવાના.
ટ્રેક્ટરમાં જવાનું છે?
બસ રાની ને ટ્રેક્ટર માં બેહાડ દેવાના.
હાંડિયો ક્યાં છે?
નથી નથી નથી.
હાંડિયો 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 હતો.
અહીંથી આમ જાય પાણી, આમથી આમ ના જાય.
હાંડિયો મંગાવો મહારાજ હતો હાંડિયો.
હાંડ્યો હાંડ્યો.
તો આ ચંકીભાઈને તરસ લાગી છે, જો પાણી પીવા માંડ્યા. પીવો પીવો
અને રાસ પીવા.
પીવો પીવો પીવડો પીવડો થોડુંક. એટલે બધા રસ પીવા માંડ્યા છે. જુઓ શ્લોકભાઈ ને અમારે.
મીનાબાને.
તે પીધો રસ? કાવડી પીવા માંડ?
હા.
લાવો હજી એક ગ્લાસ, મારે બાકી છે ભાઈ, એક ગ્લાસ લાવો.
એક બે ત્રણ ગ્લાસ બાકી.
આ જો, આ જો, આવે આવે.
ટ્રેક્ટર વાળાનું મેં કીધું વયો ગયો શું?
તો આ બધાને વડીલોને ટ્રેક્ટરમાં બેસવાનું છે. ક્યાં ગયા મહારાજ? જો આ બધા ટ્રેક્ટરમાં ચડવા માંડ્યા છે.
બહુ ગરમ છે આ તો.
ગરમ જ હોય ને, પકડી રાખજે, આમ અંદર ઊભી રહે આગળ.
હા બાપા.
હાલો કૌશિક કુમાર, એ ચાની હાલ
જવા દો, જાઓ જાઓ, બેહી જાઓ, કાંઈ ન થાય. અરે બેહી જાઓ,
ના માન.
જવા દો.
બે જાવ ને.
હાલો ને.
એ ઊંચું ના કરશો.
ઊંચું તો કરે જ ને,
પકડને.
જવા દો. જય ભવાની. તો ટ્રેક્ટર ઉપડી ગયું. તો ફાઇનલી ટ્રેક્ટર ગયું છે. હવે અમે ધીમે ધીમે હાલતા જઈએ છીએ. જો આ તો એના આ અમારા બાટલા હુતાનો વરનો સંગાત મૂકે જ નહીં, હારો હારે પૂછડું ને પૂછડું જ રે. તો ગાડીમાં હારે આવું તો મારી હારે, આ તો પરાણે પરાણે ઓલી ગાડીમાં બે હાયડા. તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહેજો, બતાવું તમને નર્મદાજીના દર્શન કરાવું. તો ફાઇનલી તમે જોઈ શકો છો, આ છે નર્મદા નદી. પબ્લિક જોવો નાવાવાળી કેટલી પબ્લિક છે, આખું કીડી ઉભરાણી એટલી છે. જોવો તમે, પબ્લિક પબ્લિક પબ્લિક. ને અમે લોકો પહોંચી ગયા છીએ, હવે નાવાનું છે અહીંયા. મસ્ત નજારો છે એકદમ. ને જો આ રીતનું અહીંયા બધી ખાવા પીવા માટે દુકાનો બનાવેલી છે આ ટાઈપની બધું અહીંયા. આ બધા અહીંયા પોગી ગયા છે. હું વેટ કરી ખબર પડતી નથી મને હજી, કાંઈ નહીં, પણ હવે બધો સામાન બામાન મોબાઈલ બોબાઈલ મોબાઈલ ને બધું અહીં મૂકીને નાવા વયા જઈએ ધીમે ધીમે. જો અહીંયા બરફની લારીને બારીને બધું છે, ધમધમાટી બોલાવે છે. શ્લોકભાઈ બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. અને જો પબ્લિક નીચે જોવો તમે,
પપ્પા યાર.
ફૂલ પબ્લિક છે. ચંકીભાઈ શું કહું, તમારે નાવાનું છે કે નાવાનું છે તમારે? હે હા કે ના? તો કે બૈરું મારું ચપ્પલ લઈને આવ્યું છે નદીમાંથી.
મંગાભાઈ કઈ ગયા ભાઈ?
અહીં નાય છે. હા રાય.
તો જો બધા હવે ધીમે ધીમે તૈયારી કરે છે અંદર જવાની. હા જો બધા નાય છે.
કોણ? આ છોકરો.
સીધો અહીંયા જ છે ને છોકરા તો.
હા જો ચપ્પલ હારવા મીણા છે બધા.
લઈ લે ને ભાઈ મારી.
તો ફાઇનલી અમે લોકો જઈએ છીએ નદીમાં નાહવા માટે. ચંકીભાઈ રેડી થઈ ગયા છે, જોવો તમે. ચંકીભાઈ રેડી ને? એ આ બધા પાણી જોઈને કે મજા આવી જવાની છે. તો જો મસ્ત પાણી છે એકદમ આછું આછું. હા, બધા નાવા મીણા છે. તો ફાઇનલી આવી ગયા છે નદીમાં, નાહીએ, બધાને બતાવે શું કરે છે, બધા મોજ કરે છે, ખાવા પીવાનું શું મળે છે બધું તમને બતાવે. બન્યા રહેજો વ્લોગમાં. જો આ બધી ટ્યુબ છે નાના છોકરાઓ માટે 50 રૂપિયાની ભાડે મળે છે અહીંયા. એમાં ચંકીભાઈ માટે એક 50 રૂપિયામાં એક કલાક જો લઈ લીધી, એમ મોજ પડી ગઈ છે. અને આ બધા શ્લોકભાઈ નાવા મીણા છે, ચંકીભાઈના દાદા ને બધા જો અહીંયા.
પકડી રાખવા.
હા, પબ્લિક ફૂલ છે અત્યારે, નાવાની મજા આવે છે ફૂલ. હાડુભાઈ આવી ગયા છે. ચંપુભાઈ જુઓ,
જો આમ કેટલું પાણી જો પપ્પા.
હું લાવું તારે? જો શ્લોકભાઈ મારા નાવા મીણા છે, ઈશુબેન, આ બેન્ડ વાજા વાળા બધા ત્રણેય કેસરિયા. હા ભાઈ જો અમારે ચંકી એકલો એકલો તરે અહીં. ચંપુ,
કોઈ છોડ દે ને. ઓય, અહીં કોઈ વજન નહીં આપવાનો.
આ છે મારા સસુરજી. સસુરજી, હા સસુરજી જો ફૂલ ઓલી શીતલી તરે ઊંધલી તરે ને ઘડીક. જો
છોડી દ્યો, નહીં થાય કાંઈ.
જો અહીંયા હોડીની પણ વ્યવસ્થા છે. 20-20 રૂપિયા લે એટલે અમે એક રાઉન્ડ મરાવે 20 રૂપિયામાં. હા, બધા ચડી ગયા છે, મારી જેમ બધા કાળા કાળા થઈ ગયા છે નાઈ નાઈ. જો બધા ફૂલ નાવાની મોજ લે છે. જોવો તમે ધ્યાન રાખજો, પાણી ઉડાડતા નહીં બહુ મોબાઈલ ઉપર. ઓ ધક્કો ના મારતો, ધક્કો ના મારતો,
ઓલી બાજુ હાલો.
આ પલ્લી જાય બધું. એટલે
અમારા બેના ફોટા પાડો.
કોના તમારા? હવે આ ગઢે ગઢપણે તમારા ફોટા હોય? હા, અમારા પાટલા આવું પણ ફોટાના બહુ શોખીન બાપા. આવી આવો, હાલો બે જણાના ફોટા પાડ દો. તો હાડુભાઈ પધરાવાની કોશિશ કરે છે અત્યારે. જો ગયા, એ ગયા, એ ઓ બા, મને લાગે આજ હાડુભાઈ પધરાવીને જ રહે નર્મદા મૈયામાં. ઓય ઉડાડોમાં પાણી બહુ છોકરાઓ, ધક્કો મારજો, મારી જા ધક્કો, તાર મમ્મી જાય છે પાણીમાં.
ટાટા આવજો.
છોકરા કે ટાટા આવજો, કેટલા કંટાળી ગયા છે. આજો આજો.
અમારા કાઉ દીદી, વિશુ દીદી અને શ્લોકભાઈ ને બેવન છે હોડકીમાં. હોડકીમાં શું કહેવાનું? હોડકું કે હોડકી? હા તો બે જાઓ. હાલો તો ચડવા મીણા છે. 20 રૂપિયામાં, માત્ર 20 રૂપિયામાં 1 કિલોમીટર આંટો મરાવશો. જો ભાઈ આપણે પૂછીએ ભાઈને, ચડી જાઓ. ચડા હે કે આને વિશુ પકડ્યા ને? કાવું ચડી નથી શકતી, આમથી બહુ વળ ખાતી હો છો. આ ઢગો ચડે તો આસુ ચાલ ઢગા. હોડકું ઊંધું ન પડી જાય એક બાજુ, એક બાજુ હોડકું ઊંધું ન પડી જાય તારે. લે લે ચડ હાલ ફટાફટ.
ચડી જાવ પેલા, પછી ત્યાંથી પકડો.
જોયું ને, પકડવો પડશે. હવે પેલા હું ચડી જાઉં છું, તો આ પકડ. હાલ હરખું પકડ, ચાલુ છે વિડીયો. તો ફાઇનલી ઢગાને પકડવો પડશે એવું લાગે છે. ખેંચી લીધો છે, જોવો તમે. ઓ બાપા, હોડકું આખું નમી ગયું એક સાઈડ. તો આપણે હોડીવાળા ભાઈને જ પૂછી, ભાઈ શું લ્યો છો તમે? હોડીનો ભાવ શું છે? 20 રૂપિયા. 1 2 3 4 જણા છે છોકરાઓ. જો 20-20 રૂપિયા કીધા હતા તમે પેલા, હવે 30 નો કહેતા તમે, બરોબર? હા તો પેલા એ ભાઈએ 20 કીધા, હવે પછી મને 30 કીધા. એટલે મેં કીધું કે ભાઈ 20 જ કીધા તમે, 30 નહીં. એટલે ભાવમાં પેલા તમે નક્કી કરીને બેજો હોડકામાં બેહો તો. તો ફાઇનલી બેહી ગયા છે હોડીમાં. હવે શું કહેવાય, પેસેન્જર ભરાય પછી ઉપર છે એવું લાગે છે મને. આ જો નાના નાના છોકરાને બધા ચડવા મીણા છે. આ બધા તો ગોઠવાઈ ગયા છે તંબરિયા અહીંયા. તો બધા નાઈ છે, પબ્લિક ફૂલ મજા લે છે. અત્યારે ગરમી ફૂલ છે અને આ લોકો નાવાની ફૂલ મજા લે છે. જોવો તમે, આપણે આંટો મરી તમને નર્મદાજીના દર્શન કરાવું તમને, બન્યા રહેજો બધા. તો આ ભાઈ ડ્રાઈવર છે આપણા, બગાહા ખાય છે ને હવે હોડી ચાલુ કરશે એવું લાગે છે મને. હજી પેસેન્જર ગોતે છે. જવા દો ભાઈ, જવા દો હવે. ઓલા 3 જણા આવે છે દોડીને. નિમેશ કુમારની જો બધા અમે નાઈ છે અને અમે હોડકામાં બેસી ગયા છે, બાળકો બેસી ગયા છે. તો ફાઇનલી ધીરે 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 અમારી હોડી ઉપડી છે. જો આ ડ્રાઈવરની બાજુમાં આમ લઈને બેઠો છું, મારા હાથમાં છે અત્યારે સ્ટેરિંગ. ભાઈ ચાલુ કરે છે, જોવો તમે. ફાઇનલી ઉપડી ગઈ છે. આ ભાઈ અમારા ડ્રાઈવર છે, જોવો.
જોરદાર નજારો આવે છે. આ ભાઈ આપણા ડ્રાઈવર છે. શું નામ ભાઈ તમારું? શું નામ?
રાહુલ, રાહુલ.
રાહુલભાઈ. રાહુલભાઈ આપણા ડ્રાઈવર છે. તો ફાઇનલી
હવે જવું તો એક જણા 100 રૂપિયા.
આમ ક્યાંક જવું હોય તો એક જણાનું 100 રૂપિયા, પણ જોરદાર ફિલિંગ આવી રહી છે. જુઓ તમે અત્યારે આમ જોઈ શકો છો આખું. જુઓ આ બધા આમ નાય છે ને, અમે અત્યારે નર્મદાની વચ્ચો વચ ટાંકા મારીએ છીએ. આ ધગધગ્યું આ છે, સાયલેન્ટ છે. જુઓ જોરદાર ફિલિંગ. અમે આગળની સાઈડ ચાણોદ કેવું? ચાણોદ, ચાણોદ આમ આગળ.
આનો ઉપર છે, ઉપર આગળ.
અચ્છા, ચાણોદ આમ ઓલી આગળની સાઈડ છે. હા, શું છે હાથમાં પકડ્યું? દોરી હેની છે?
બંધ કરવાનું.
અચ્છા, બંધ કરવા માટે જો આ દોરી હાથમાં રાખવી પડે. છોકરાઓને મજા આવી ગઈ છે. મજા આવી ને? તો વાંધો નહીં. હવે પાછો ટર્ન માર્યો છે. પાછા બધા અમને આમ લઈ જાય પાછા હતા જ્યાં ત્યાં. જોવો આમ આખો બીચ જોવો તમે, પબ્લિક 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 જ છે નકરું. અહીંયા કીડી ઉભરાણી ને એની જેમ આખું પબ્લિક ઉભરાણું. જોવો તમે, આખો નર્મદાનો બીચ છે. દરિયાના બીચ હોય ને એમાં આ લોકોને અહીંયા તો દરિયો છે નહીં, એટલે આ લોકો બધા અહીંયા નાવા આવે ઉનાળામાં, ધબધબાટી બોલાવે, બધા ફૂલ મોજ કરે છે. પાર્કિંગ કરે છે વ્યવસ્થિત, પછી બધાને ઉતારવાનું નીચે. જો આવી રીતે લાકડાથી ખેંચી ખેંચીને પાર્કિંગ થાય છે.
20 રૂપિયા પાછા હાલ દો.
હાલો છોકરા ઉતરી જાઓ હવે ધીમે ધીમે હો. ઉભા રહ્યો એક મિનિટ, એક મિનિટ. હાલો શ્લોકભાઈ ધીમે ધીમે ઉતરો, ઉતરો. મારજા ઠેકડો, મારજા, મારજા ઠેકડો, મારજા. <laughs> જા હું આવું, હાલો. નહીં નહીં નહીં, હે જાવું છે હવે? નાવું છે? પાકીટ જોવો, ચાલે. નાવું છે હવે તારે? હે ભાઈ? હા, હું પ્રખ્યાત છે ખીચું. અહીંયા જો બધા ભૂખ લઈ ગઈ એટલે ખાઈ ખાઈને સીધો ખીચું ખાવા આવે. ખીચું જો શ્લોકભાઈ ખીચું લીધું છે, કાઉ દીદીએ ખીચું લીધું છે. અહીંયા ખીચું ને બીજું શું મળે છે?
મકાઈ.
મકાઈ. શું ભાવે તને બે માંથી વધુ?
આમ જો બે તમે અહીંયા આવો, ખીચામાં પૈસા નો હોય ને તોય ખીચું તો લેજો જ તે.
તને શું ભાવે? હા, એકવાર ટ્રાય તો કરજો. કેમ બહુ પ્રખ્યાત છે ને, મસ્ત છે ને?
હા હા, મસ્ત, યમ્મી.
ગરમ છે કે ગરમ છે? એક નંબર યમી.
હા,
તો કાઠિયાવાડમાં લગભગ બધાને બહુ નહીં ખબર હોય ખીચું એટલે હું, પણ અહીંની કંઈક પ્રખ્યાત આઈટમ છે આ.
લોટ આવે.
લોટનું આપણે ઓલું પાપડનું ખીચું કરીને એવું ખીચું હોય, એમાં ઉપર તેલ નાખે, મરચું નાખે ને એવું ખાવાનું. ખીચું એમ જ બને. મારા બાઈને જ પૂછી લો.
ચોખાના લોટમાં.
ચોખાના લોટમાં આપણે જે પાપડ બનાવે ને એનું ખીચું થાય એવું જ ખીચું કે? હે, એ જ ને? કે બોલ તો ખરી, શર્મા કેમ જશો એટલી બધી?
મને જ નથી આવડતું ને.
લ્યો,
ઓલી પટલાણીને પૂછો, એને આવડતું હશે.
ખીચું કેમ બને ખીચું?
ખીચુની રેસીપી બહુ મોટી છે એટલે પછી કઈ મોકલીશ.
ભાઈ તમને પછી અલગથી એક વિડીયો ખીચું નો આવશે, અલગથી એક વિડીયો વડોદરા જઈને, બરોબર ને?
હા,
તમારે ખાવાનું છે ખીચું? ખીચું મારા હાડુભાઈને ખાવી છે મકાઈ, તો અમે મકાઈ લેવા જાવ. બે ને ગરમા ગરમ બે મકાઈ કાઢી છે, બે ની ચાર કરવાની છે, એટલે ચાર જણા હસવાઈ જાય. બેન ચાર કરી દેજો બેની.
2 20. હા તો વાંધો નહીં, હાલું ને 10.
30 વાળી મકાઈ છે. હાડુભાઈ બીજા કાઢે છે 10 રૂપિયા ગરમા ગરમ.
લો જીમાં લો આપી દો બે.
લઈ લીધી છે મકાઈ, ફાઇનલી લઈ લીધી છે મકાઈ. જો ખાઈ લઈ, ચકાચક છે મકાઈ. મકાઈ ને બકાઈ ને લોટ ને બોટ ને બાકા શીખી બોલાવા મને. અમારા ભાઈ જો મમરા ખાય છે.
મને આપજો.
આ બધા મકાઈ બકાઈ લેવા મીણા છે.
ઉભો આવું.
કેરી તો લાલ કલરની મળે. ખાટી છે કે કેવી છે?
આ બધું નવીન નવીન મળે. આ ખાટી છે, ખાટી મીઠી છે.
નવીન નવીન કલર વાળી લાગે મને. કલર વાળી છે ને,
હા, આ પણ ટ્રાય કરજો.
મસ્ત છે. આ પણ ટ્રાય કરજો, પણ લાલ કેરી સારી છે સ્વાદમાં, ખાટી મીઠી મસ્ત.
20 રૂપિયાની,
કેટલાની ડીશ આવે ભાઈ?
20 રૂપિયાની.
20 રૂપિયાની ડીશ. તો ચાલો, તો અહીંયા જોઈ શકો છો તમે ફોટોગ્રાફી હાલે છે. ચણકી વયો અને દાદાની માથામાંથી ટોલા ગોતે છે. તમે ફોટોગ્રાફી હાલે છે. એક ચપ્પલ પહેર્યું, એક ચપ્પલ નથી પહેર્યું. આ ફોટોગ્રાફી જો તમે.
ડિલિવરી તમારી.
તો ફાઇનલી ખૂબ નાયા, ખૂબ મજા કરી, ખૂબ ખાધું, મોજ પડી ગઈ છે ચંકીભાઈને ને અમને બધાને. જો અડધા ટ્રેક્ટરમાં ગયા છે ને અમે બધા હાલીને જઈએ છીએ. અમે જ જવાનું છે, બહુ દૂર નથી, એટલે ગાડી દેખાય અહીંયા. તો કેવો રહ્યો તમારો અનુભવ ટિંકલજી, સુનાઈએ.
ખૂબ સરસ,
તો કેવી મજા કરી તમે?
બહુ જ.
બહુ નાયા તમે એ વાત સાંભળી મેં.
હા,
બહુ પાપડીનો લોટ ખાધો,
બહુ નથી ખાધો, એક જ પાપડીનો લોટ ખાધો ખાલી.
એક પાપડીનો ખાધો. તમે શું ખાધું છે ભાઈ? મજા આવી ને? મમરા ખાધા ને? તો આવવા જેવું છે અહીંયા, ખૂબ મજા આવે એવું છે. તમે લોકો પણ આ બાજુ આવો તો જરૂર ને જરૂર એકવાર ઉનાળામાં મુલાકાત લેજો.
બે
દિવેર ગામની નજીક નર્મદાના કાંઠે. આમ તો દિવેર જ કહેવાય આને, દિવેર બધા કે દિવેર નાવા જાય દિવેર, એટલે આ દિવેર ગામ છે આગળ ને આ બાજુ નદી છે. જોરદાર જગ્યા છે, ખાવા પીવાની મસ્ત સુવિધા છે.
મિની ગોવા. બોલો ભાઈ,
મકાઈનો પાપડીનો લોટ
પપડીનો લોટ ને મકાઈ.
ને બસ બાકી તો આનંદ કરી નાહ્યા ને ખૂબ મજા કરીને હોળીમાં બેઠા ને તમે બધું જોયું જ છે. બસ આવા નવા રસપ્રદ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે. મહાદેવ હર.